ચલો, પાંચ ઠેકડા મારો. સરસ, વાહ ભાઈ વાહ વાહ. કેટલા કીધા તમે? તો પાંચ જ મારવાના બેટા. ચલો, રેડી? ચલો, હવે આપણે એક સરસ મજાની રમત રમવાની છે. જો હું વસ્તુનું નામ બોલીશ, બરાબર? તો તમારે જો એ ઘરની અંદરની વસ્તુનું નામ બોલાય ને તો હાથ ખુલ્લા કરવાના. કેવી રીતે કરવાના? કરો જોઈ. સરસ, વાર ગોય. અને ઘરની બહાર હોય તો બે હાથ કેવી કરવાના? ઉપર. વેરી ગુડ, શાબાશ. ચલો, રેડી છો બેટા? હા. ચલો, ગેસનો ચૂલો ક્યાં હોય? ગેસનો ચૂલો ઘરમાં. તો બાત કેવા કરવાના? સરસ, વેરી ગુડ. હાથ ખુલ્લા કરી અને બાજુ પર મૂકવાના. સરસ. ચલો, નદી. નદી ક્યાં હોય? ઘરની બહાર. વેરી ગુડ, શાબાશ. ચલો, તિજોરી. સરસ. ચલો, ક્યાં હોય તિજોરી? ઘરમાં. સરસ. ચલો, ટીવી. સાનવી બેન, ટીવી ક્યાં હોય? ઘરમાં. ચલો, પર્વત. પર્વત ક્યાં હોય? ઘરની બહાર. ચલો, રસ્તો. સરસ. ક્યાં હોય? બહાર. ચલો, વાસણ મૂકવાનો ઘોડો. સરસ, વેરી ગુડ. ક્યાં હોય? બોલવાનું અને પછી એક્શન કરવાનું. ઘરની અંદર એમ. ચલો, નિશાળ. નિશાળ ક્યાં હોય? બોલો પેલા. ઘરની બહાર. સરસ મજાની. ચલો, ખાટલો. સરસ. મંદિર. મોટું મંદિર, હા, નાનું નહીં. નાનું તો મંદિર તો બધાને ઘેર હોય. મોટું મંદિર, શંકર ભગવાનનું મંદિર તમારા ગામમાં છે. ક્યાં હોય? બહાર. ચલો, ખુરશી ક્યાં હોય? સરસ. ચલો, પછી રસોડું. સ્ટવ કોની અંદર પણ? ઘરની અંદર એમ બોલવાનું. ચલો, બસ સ્ટેશન ક્યાં હોય? બહાર. તળાવ.
મિહિર, તળાવ ક્યાં હોય બેટા? બહાર. ચલો, પછી રકાબી ક્યાં હોય? અંદર. પછી કપડાં, તમારે પહેરવાના કપડાં, કબાટ હોય ને, કબાટમાં? અંદર. ચલો, બસ ક્યાં હોય? બહાર. સરસ. ચલો, પછી પંખો ઘરની અંદર હોય તો? હા. ચલો, ખેતર ઘરની બહાર. ચલો, ફ્રીજ ઘરની અંદર. સરસ. ચલો, પછી ખેતર બહાર. સરસ. ઘરની. ચલો, કેનાલ ઘરની બહાર. ચલો, પછી થાળી ઘરની અંદર. ચલો, પછી બીજું બોલું. હા, પલંગ તો કઈ રીતે કરવાના? હાથ ખુલ્લા કરો ભાઈ. ચલો, પછી દરિયો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર રમત રમી. હા ભાઈ, સરસ. ચલો, અદબ પાડી, અદબ પાડી દો. સરસ મજાનું રમ્યા. હા બેટા, જોરદાર તાળીઓ પાડી દો બધા માટે. સરસ સરસ સરસ.